વાત કરીએ તો જે રીતે મુંબઈ, દિલ્હી, ઉત્તર પ્રદેશ સહિતના તમામ એવા રાજ્યો કે જ્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, દેશના અનેક શહેરોમાં વરસાદી માહોલ જામ્યો છે. હવે ગુજરાતમાં પણ આ વરસાદ દસ્તક દેશે. ક્યાં કેટલો વરસાદ? તો દિલ્હી અને મુંબઈમાં આજે વહેલી સવારે વરસાદ ખાબ્યો ખાબક્યો છે. ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આજથી રાજ્યમાં પ્રી Monsoon પરિસ્થિતિની શરૂઆત. મુંબઈમાં સામાન્ય રીતે સાત જૂને ચોમાસું બેસતું હોય છે, પરંતુ કેરળમાં વહેલા વરસાદને કારણે મુંબઈમાં શરૂઆત થઈ ગઈ. દેશના અનેક શહેરોમાં વરસાદી માહોલ જામ્યો છે. દિલ્હી અને મુંબઈ કે જ્યાં દિલ્હીની વાત કરીએ, પિસ્તાલીસથી પચાસ ડિગ્રી સુધી ધમધમતું એક અઠવાડિયા પહેલાનું દિલ્હી ને તાત્કાલિક ધોરણે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો ને વરસાદની શરૂઆત થઈ ગઈ. ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં પણ વરસાદી માહોલ છે. મુંબઈમાં સામાન્ય રીતે સાત જૂને ચોમાસું બેસતું હોય છે. થોડા દિવસ વહેલા આ ચોમાસાની શરૂઆત, મુંબઈમાં પણ વરસાદ વરસ્યો. દેશના અનેક એવા શહેરો કે જ્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને હવે થોડા સમયમાં ગુજરાતમાં પણ આ ચોમાસું દસ્તક દેશે. બિલકુલ, તો વાતાવરણ શું કહી રહ્યું છે? હવામાન વિભાગે જે આગાહી કરી છે તે અનુસાર આવનારા સમયમાં છ થી સાત દિવસમાં કેવી પરિસ્થિતિ રહેશે, વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. મારા સહયોગી પ્રીતિ મારી સાથે જોડાશે. પ્રીતિ, વિંડીને જો જોવામાં આવે તો કેવા પ્રકારનું વાતાવરણ આગામી એક અઠવાડિયા સુધી રહી શકે છે?
બિલકુલ, એકતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી સહન કર્યા બાદ હવે સમગ્ર દેશવાસીઓ રાહ જોઈ રહ્યા છે, કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે વરસાદ આવશે અને ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો પણ. જો કે એક દિવસ પહેલાં મુંબઈમાં તો સારો એવો વરસાદ વરસ્યો છે, કારણ કે ત્રીસ મેની આસપાસ જ્યારે કેરળમાં ચોમાસાનું આગમન થયું ત્યારે બે દિવસ વહેલું ચોમાસું આવ્યું. હવે આશા જાગી છે કે આખરે ગુજરાતમાં ક્યારે સત્તાવાર રીતે ચોમાસું બેસશે. વિંડીના માધ્યમથી સમજીએ કે આજે છે છ તારીખ અને આજે કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ છે અને ગુજરાતમાં ક્યારે આવશે વરસાદ. અત્યારે આપણે વિંડીના માધ્યમથી સમજીએ, આજે છ તારીખ છે અને લાઇટ થંડર એટલે કે ખૂબ ઓછો ધીમી ધારે વરસાદ અત્યારે મુંબઈના અલગ અલગ વિસ્તારમાં વરસી રહ્યો છે. પણ જેમ જેમ તારીખો આગળ આવી રહી છે, મુંબઈથી નજીક આવે છે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર એટલે કે વલસાડ છે, સુરત છે અને સાત તારીખની આસપાસ આપ જોઈ રહ્યા છો કે મુંબઈમાં તો વરસાદ વરસી જ રહ્યો છે અને સાથે સાથે અમદાવાદ છે અને અલગ અલગ જે ગુજરાતના વિસ્તારો છે ત્યાં ક્યાંક હવામાન જે છે તેમાં ધીરે ધીરે ઘટાડો થઈ રહ્યો છે. હવે ક્યાંક આપણે વિંડીમાં આગળ જઈએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી તો અહીંયા છે જ, પરંતુ સાથે સાથે દસ તારીખ પર આપણે જઈએ છીએ. અહીંયા વિંડીમાં દસ તારીખની આસપાસ આપ જોશો તો મુંબઈથી આગળ વધીને જે છે એ ક્યાંક વલસાડ અને દક્ષિણ ગુજરાત તરફ વરસાદ અત્યારે આગળ વધી રહ્યું છે. આખો વરસાદનો આપ માહોલ જોઈ રહ્યા છો કે જે મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે ત્યાં વરસાદની શરૂઆત થઈ જશે. દસ તારીખે ચોમાસું સત્તાવાર રીતે દસથી બાર જૂનની વચ્ચે અહીંયા ગુજરાતમાં બેસી શકે છે અને ખાસ કરીને અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, આ બધા વિસ્તારોમાં સત્તાવાર રીતે બારથી ચૌદ જૂનની વચ્ચે જે છે એ વરસાદ બેસી જશે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે અગિયાર અને બાર તારીખનો જે સમય છે મુંબઈમાં ધોધમાર વરસાદ વરસાઈ રહ્યો છે અને જેની અસર દક્ષિણ ગુજરાતની આસપાસ પણ પડી શકે છે. અત્યારે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે આખરે ક્યારે વાવણી લાયક વરસાદ થશે. તો હવામાન વિભાગ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે વાવણી લાયક વરસાદ જે છે એ દસથી બાર જૂન વચ્ચે થઈ જશે, એટલે કે દસ તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં પણ વરસાદની એન્ટ્રી થઈ જશે. સાથે જેમ જેમ ચોમાસું આગળ વધશે, એટલે કે બાર જૂનથી આગળ જ્યારે પંદર જૂનની આસપાસ આપ ચૌદ જૂનની આસપાસ જોઈ રહ્યા છો, તો ભલે અહીંયા વરસાદ મહારાષ્ટ્રમાં ઓછો થયો હોય પણ ગુજરાતમાં સારો વરસાદ જે છે તે વરસી શકે છે, જેના કારણે દસથી બાર જૂનની વચ્ચે વાવણી લાયક વરસાદ થશે તેવું અંબાલાલ પટેલ જે હવામાન શાસ્ત્રી છે તેમ તો આપણે આગાહી કરી છે, પરંતુ આઈએમડી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. જોકે પંદર જૂન બાદ સત્તાવાર ચોમાસું બેસી જશે અને ત્યારબાદ આઈએમડીના કહેવા પ્રમાણે કે આ વખતે સારો વરસાદ થશે, એકસો આઠ ટકા જેટલો વરસાદ ગુજરાતમાં વરસી શકે છે, જેના કારણે ખેડૂતોના માટે આ રાહતના સમાચાર છે. એટલે કે દસથી પંદર જૂનની વચ્ચે, એમાં પણ વાવણી લાયક વરસાદ દસ જૂને વરસશે. જી જુહી.
બિલકુલ, આભાર આપનો. તો જે રીતે વરસાદની શક્યતા રજૂ કરવામાં આવી છે.